સાબરકાંઠાની ત્રણેય નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. ખેડબ્રહ્મા નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરાઈ. ખેડબ્રહ્મા શહેરમાં નવા નગરપાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર પ્રિયંકાબેન કે ખરાડી અને ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ જુજારસિંહ ચૌહાણની આજરોજ મળેલી નગરપાલિકાની સામાન્ય બેઠકમાં બિનહરીફ વરણી કરાઈ. ખેડબ્રહ્મા નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન નિમાયું હતું, ત્યારે તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણી બે હજાર પચીસમાં ખેડબ્રહ્મા નગરપાલિકામાં અઠ્યાવીસ બેઠકમાંથી સત્તર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા થતા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારો બિનહરીફ વિજેતા બન્યા હતા. ત્યારે ખેડબ્રહ્મા શહેરને આગામી અઢી વર્ષ માટે નવા પ્રમુખ ઉપપ્રમુખે જણાવ્યું હતું કે નગરને આગામી શહેરી વિકાસ વર્ષમાં વિકાસની ગતિ બમણી બનશે તેવી ખાતરી આપી હતી. આજરોજ ચૂંટણીમાં પ્રાંત અધિકારી નગરપાલિકા ચૂંટણી જનરલ બોર્ડ મળ્યું. બપોરના ત્રણ કલાકે નગરપાલિકાના સભાખંડમાં ખેડબ્રહ્મા નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી અને ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટણી અધિકારી નૈમેશ પટેલ અધ્યક્ષ સ્થાને જનરલ બોર્ડ મળ્યું હતું. જિલ્લા ભાજપ તરફથી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, તખતસિંહ હડિયોલ, જયેશભાઈ પટેલ, લોકેશભાઈ સોલંકી, શહેર પ્રભારી મુકેશભાઈ સોલંકી, શહેર પ્રમુખ બ્રિજેશ બારોટ દ્વારા પ્રદેશમાંથી આવેલ મેન્ડેટ પ્રાંત અધિકારીને રજૂ કર્યું હતું અને જનરલ સભામાં ભાજપના સત્તર અને કોંગ્રેસના અગિયાર સભ્યો હાજર રહ્યા હતા, જેમાં નવા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ ગઈ, જેમાં સામા પક્ષે કોઈપણ ઉમેદવાર ન હોવાથી બંને ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા હતા અને બહાર ટેકેદારોમાં હર્ષ અને ખુશીની લાગણી જોવા મળી હતી. ખેડબ્રહ્માના ઉત્સાહી બાહોશ P I D R Padheriya, P S I Vahaniya અને સમગ્ર સ્ટાફે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. સમગ્ર ચૂંટણીની કામગીરી શાંતિપૂર્ણ થઈ હતી.
પાલિકાની અંદર એ માટે ભારતીય જનતા પાર્ટીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે પૂરી મોવડી મંડળનો પણ હું આભાર માનું છું. અ, અઢી વર્ષ માટેની ટર્મ છે, એની અંદર અમે જે કામ કરવાના છીએ, અ, ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર પ્રાથમિક સુવિધાઓ છે, પાણીની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, રસ્તાઓની સમસ્યા હોય, ગટર વ્યવસ્થાની સમસ્યા છે, એ બધી સમસ્યાઓ માટે અમે કામ કરવાના છીએ અને કામ કરીશું.
જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા અ, મને પ્રમુખ તરીકે મેન્ડેટ આપવામાં આવ્યો અને અમારા સાથી કોર્પોરેટરે એ વધાવી લઈ મને બિનહરીફ ઉપપ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યો છે. એ બદલ હું અ, તમામ મોવડી મંડળનો અને મારા સાથી કોર્પોરેટરનો આભાર વ્યક્ત કરું છું. અને ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં અ, આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ વિકાસ થયેલો છે અને જે કંઈ વિકાસના કામો બાકી છે એ અમે તમે તમામ સાથી કોર્પોરેટરો સાથે મળી અને એ વિકાસના કામો કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.